એવા અમે હતા, અમે મનુષ્ય એવા અમે હતા. અમે મનુષ્ય છીએ, દેવ હોવાનો દાવો નથી કરતા.
તો કહો જોઈએ કે લગ્ન જીવનનું પહેલું પગથિયું.
દુનિયાદારી શીખવી છે.
અને બીજું?
ચાલો, એ પણ ભાભી પાસે શીખી લો. મને ખબર હતી ઘડી ને ઘડીમાં બાબુલાલ શેઠ
પિતાજી જમવા બેઠા, એમના કોટના ખિસ્સાની અંદરથી હાથ નાખ્યો, એમાંથી સેન્ટની શીશી, પરફ્યુમ, વાળ કાળા કરવાની ક્લબની શીશી, આ બધું જોઈ અને મારું મગજ ફાટ્યું. બધું મેં ગટરની અંદર ઘા કરી દીધું. બાપા આટલી ઉંમરે લગ્ન કરશે અને હોબાળા કરશે એની મને કલ્પના જ.
કલ્પના ક્યાંથી હોય બાબુલાલ શેઠ? લગ્ન નથી કરવા એ કહેનારા તમે, પ્રેમમાં પાગલ થનારા તો અહીં આવવાનો હેતુ શું છે?
હા, એ પણ અમે. હેતુ એ જ ઉષાબેન કે નવ જ્યારે સ્ત્રી અનામત હાલ્યું ત્યારે મેં તમને ટેકો આપ્યો, તમે મને ટેકો આપ્યો. હે, એ વખતે તમને યાદ છે ને, મારું માથું ફૂટ્યું, મેં ઘરે આવ્યો તો મારા પિતાજી આ વૃદ્ધ લગ્ન કરે છે એ અટકાવવામાં તમે મદદ ન કરો.
હા. બાબુલાલ શેઠ, માફ કરો, આ ઘરની કન્યાની જરૂર છે, અમારે ઋણ મુક્ત થવાની જરૂર છે, માટે કહું છું તમારે લગ્ન કરવા જ પડશે.
કેમ? નહીં નહીં નહીં, એક દેવા નીચે દબાવે છે, એક દેવા નીચે કુમળી કડીનો ભવ બગાડે છે. આ બંનેને મારે ધિક્કારવા પડે.
ધિક્કારો કે સરકારો, પણ તમારે લગ્ન કરવા પડશે.
લાઈક શેર જરૂર કરજો.
એ કુમળી કડી માટે જેલની બેડીઓ મારે ફેરવી પડે.
એક બેડી જેલની, બીજી પતિના પ્રેમની, માટે કહું છું લગ્ન કરવા પડશે.
ઉષાબેન, એક વાત કહું, તમારા નણંદની સાથે લગ્ન કરે એવો કોઈ બીજો યુવક નથી?
હા, બોલો બોલો. એક જ છે, માનતો નથી.
બતાવો. અરે નોસુમાનો પૈસા દેતા બધું જ માને, મને કાન પકડી લઈ આવો.
એ તમે પોતે.
નહીં નહીં ઉષાબેન, લગ્ન ના કરવા એ સિદ્ધાંત વાળો હું અને હું લગ્ન કરું. જય હિન્દ.
ઉભા રહો બાબુલાલ શેઠ, ઉભા રહો. જે સ્ત્રીને કોઈ બચાવી ના શકતું હોય, એની જિંદગી બરબાદ થતી હોય, એને બચાવી એ સમાજ સેવા નથી?
છે આપણા ઉષાબેન કન્યા ક્યાં છે?
ઉષાબેન તો છે, કન્યાને બોલાવો.
આલા કન્યા ક્યાં છે?
ચંપાબેન બહાર આવો.
આ કન્યા ઉષાબેન, હું એમને કઈ પ્રશ્ન પૂછી શકું?
હા, જથ્થાબેન પૂછો.
હા, જસવા, તમે તમારું મોઢું છે ને આ બાજુ રાખો, મને પાછી શરમ આવશે. જોતા નહીં હો. ત્યાં જતા ધક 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 થાય છે. જી, તમે મારા પિતાજી સાથે લગ્ન કરવા રાજી છો?
દીકરીને ભાઈ, દૂરે ત્યાં જાય.
હાય રે હાય બાબુડિયા, આના એક જ ભાષણે મારા સિદ્ધાંતના મકોડે મકોડા ઢીલા કરી નાખ્યા. હું ધારું છું કે રડે છે નહીં, રડવાની વાત નથી, હસવાની વાત. હા, છેલ્લો પ્રશ્ન, તમે ગામડામાં કોઈ યુવકને ચાહતા હતા?
એ રિવાજ ગામડામાં નથી અને શહેરમાં હોત તો હું જાણતી.
Good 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 good. છેલ્લો પ્રશ્ન, હું તમને પસંદ છું? અરે મારી વાત કરું છું, મારા બાપા નહીં, ઓલો બુદ્ધો નહીં. હું ટેલિફોન બંધ થઈ ગયું. ઉષાબેન, આ કઈ જવાબ જ દેતા નથી, હું પસંદ છું કઈ?
અરે ભલા માણસ, આવા સવાલના જવાબમાં સ્ત્રી મૂંગી જ રહે.
હા, એમ
એ હા કહે છે.
એમ ત્યારે તો ઉષાબેન હું પણ કહું છું કે મારે લગ્ન કરવા પડશે.
સાચી ગર્જના કરવાનો સમય હવે આવે. સામેથી તમારો આશા ભરેલો બાપ વરરાજા બનીને આવે.
હા, बुढ़ा आ रहा है, आने दो, हम उसका सर फोड़ देंगे।
ચલો, નહીં નહીં, ફોન નથી.
चलो चलो अंदर जाकर आइसक्रीम खा रहे।
કે ચડાલાડા ચડા રે કમાળ, દેખાડું તારી ઠાઠડી રે.
ઠાઠડી ઠાઠડી નહીં,
હે? તો ઠાઠડી ઠાઠડી આપણે લગ્ન ગીતની અંદર ગાયેલા નહીં ને એટલે ભાઈ કે ચડ લાડા ચડ રે કમાળ, એ દેખાડું તારી સાસરી રે.
ઠાઠડી.
हर दूल्हे का चेहरा सुहाना लगता है, दूल्हे का चेहरा सुहाना लगता है, ये बुढ़े का तो दिल दीवाना लो. આહા, બેન્ડ વાળા કેવા સરસ સરસ ગાય છે.
કેવા ગાય?
અરે વાહ ભાઈ વાહ. હે? બહારો ફૂલ બરસા.
મેનેજર ધનપ્રસાદ, મારા જેવો વયોવૃદ્ધ માણસ લગ્ન કરે તો સમાજમાં આબરૂ વધે કે ઘટે?
બોલો શેઠ સાહેબ, આમાં આબરૂ વધવા કે ઘટવાનો ક્યાં પ્રશ્ન ઉભો થાય છે? આ સ્ત્રી વગરના સુના ઘરની અંદર સ્ત્રીના કુમકુમ પગલા કરાવવા માટે તમે લગ્ન કરી રહ્યા છો, સીધી સરસ વાત છે.
અરે મેનેજર, કદાચ આ લગ્ન મારો બાબુ અટકાવશે તો?
અરે એ લગ્ન અટકાવવાનો એમને કોઈ રાઈટ જ નથી. હે, તમે તમારે પૈણો.
કારણ કે તમારી ઈચ્છા ફળવે ના ફળવે એ તો ઈશ્વરને હાથ છે, પણ તો મારા લગ્નમાં આવેલા બધા મારા મહેમાનો ખુશામત ખોળો
બધા જ બહાર ઉભા છે, બધાને બેહાડે છે, બધાને એક એક ઘૂંઘરું ને એક એક ગુલ્ફી આપી દીધી છે, ઉભા ઉભા ચાટે.
બધાને બેહાડ્યા છે. હા, તો તમે મહેમાનોને સરગરાશો
હા, બેન્ડ વાળાને કહું બંગલો ગજાવે.
નહીં. વ્રત લગ્ન એ મોટામાં મોટો બેન છે.
અરે પણ બેન્ડ વાળાએ કેવું સરસ મજાનું ગાયન તૈયાર કર્યું.
કયો કયો છે?
દિલ में छुपा कर प्यार का तूफान ले चले, हम आज अपनी मौत का सामान ले चले.
પહેલા પહેલા જે
તો પિક્ચર વાળા, આ બેન્ડ વાળા તો એવા જ ગાયન ગાતા હોય.
હવે ના પાડી દો.
પેલો બાપડો માંડ માંડ દેવું કરીને પહેરવા તૈયાર થયો હોય, ઘોડી લાયો હોય સરસ મજાની, હારી શેરવાની પહેરી હોય, ગળામાં ફૂલનો હાર હોય, અને આ ડીજે વાળા ગાયન કેવું વગાડે ખબર છે? હમ લૂંટ ગયે, હાય લૂંટ ગયે, હાય લૂંટ ગયે હમ તેરી મોહબ્બત. ઈથી છૂટે એટલે પેલા હગાવાળા કે ભાઈ આ બંધ કર, ગુજરાતી વગાડ ગુજરાતી. એટલે મારો બેટો ગુજરાતી કયું વગાડે ખબર છે?
કયું વગાડે?
દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રંગ. અલ્યા તમારો બાપ પૈણવા જાય છે અત્યારથી જો એનું રમણ ભમણ કરો છો લ્યા. એને પૈણી તો લેવા દો, લગ્ન માફક આવ્યું તો ઠીક છે, નકર 6 મહિના પછી એનું રમણ ભમણ જ હશે. હાલ એનો હરખ ના મારી નાખ્યો, પૈણી નાખો. હા, હું બધા મહેમાનો કહી દઉં.
આ મહેમાનો સરકાર કરો. બેટા ઓછા, મારા ઘોડામાં ધોળ તો નહીં પડે ને?
ના રે વડીલ, ગોરિયો ગમાણે આવી ગયો.
હું કીધું ગોળીઓ ગમાણે આવ્યો તો વ્રત લગ્નનો પાઠ કરવામાં બાપ બરાબર ફાવો.
તમારે પાઠ ભજવે રાખે. જો આવો સગા વાલાઓ સંબંધીઓ આવો.
હા બેટા.
નમસ્તે કુસુમબેન, આવો.
નમસ્તે નમસ્તે. બેટા ઉષા, કન્યાને બોલા.
પિતાજી, કન્યા નહીં આવે.
કેમ નહીં આવે?
નહીં આવે એટલે નહીં આવે.
અરે હું એના ભાઈ પાસે રૂપિયા માંગુ છું.
તે રૂપિયા માંગતા હોય તો રૂપિયા માંગો, કન્યાનો હાથ થોડો માંગો.
બેટા ઉષા, તારું વતન ન્યાય છે.
મારું વચન બરાબર પાડું છું. ચંપાબેન બહાર આવો.
તે પરાણે લગ્ન કરશો? હવે આ ઉંમરે હારા નથી લાગતા.
અહીંયા મારા લગ્ન.
અરે તમે જોયા રાખો, હારા લાગે હારા. થોડો ઝેરોક્ષ કરી લો. થઈ ગયું. હા શ્રીમતી, તમારો જમણો હાથ બહાર લાવો. ગ્રસ્તો અને સન્નારીઓ.
બે સન્નારી છે ને ગ્રસ્તો છે.
હા, આ હાથ અને નાખો બાવળિયામાં જઈ.
આ
આ હાથ પાછો હાથ વચમાં લાવતા નહીં.
આ હાથ.
આ હાથ જે વૃદ્ધને સોંપવાનો હતો તે હાથનો હું આત્મભોગ ને દિવ્ય બલિદાનથી સ્વીકાર કરું છું અને શ્રીમતી ચંપા સાથે હું મારા લગ્ન જાહેર કરું છું. જય હિન્દ.
ચાલો, થવા દો, થવા દો.
થવા દો, ખસાડો ખસાડો.
પછાડું પછાડ પછાડી હો.
કેમ બાપા ક્યાં ગયા?
અરે તમારી પાછળ.
તમને કેવા છેતર્યા?
અરે બાપને તે છેતરો કે બાપે દીકરાને છેતરો, એ તો જોનારા જોવે છે અને જગત હવે જાણશે.
એટલે તમે બધા ભેગા નાટક કરી અને મારી બનાવટીના લગ્ન કરાવ્યા. હું ભાગી જાય હે ઉષાબેન? આટલું આવડું મોટું
એ પૂછડું ઘર તજીને ભાગતા એ તો દિવસો વહી ગયા. જુદા હતા સાગર સરિતા, આજ ભેગા થઈ ગયા. લગ્નની બેડી પડી એને તોડી ક્યાં જશો? આ ફરકદારી ગળે વળગી એને છોડી ક્યાં જશો?
ઉષાબેન, આ બધું તમે જ કરાવ્યું હો, તમે જ કરાવ્યું.
પગે લાગો, પગે લાગો.
અરે ક્યાં ગયા મેનેજર? જાઓ બેન્ડ વાળાને કહો કે બંગલો જોર શોરથી ગજાવ્યો.
હે મારું બેટું, આ તો પાટિયું ફરી ગયું. હવે શું બેન્ડ વાળા વગાડે?
હે?
બેન્ડ વાળા તો વી વી ની કોથળી મારીને આઉટ થઈ ગયા બધા.
હાલો, નવી ગાડી લઈ આપો, ફોર વ્હીલર 20 લાખ ની હોન્ડા ગાડી.
હા, ચાલો ચાલો.
હા, લે લે, આવ્યા આવ્યા. બાબુલાલજીના લગ્નમાં ગયેલા કુસુમબાઈ આવ્યા. નાના, શું પોશાક પહેર્યો છે? વૈરાગી બાવો હોય તો ઘર સંસાર માંડવાનું મન થાય એવો પોશાક છે. આંખમાં વીજળીના ચમકારા અને ચાલમાં તો પાછા ઠમકારા. કા
અરે કા શું બાબુલાલ શેઠે બાપાને છેતર્યા.
બાબુલાલ શેઠે બાપાને છેતર્યા કે પછી પ્રેમના તાકા વેતર્યા?
અરે એમને તો વ્રત લગ્નનો ભેદ પણ ખોલી નાખ્યો.
જી નહીં, એમ કહો કે અનુભવી બાપે દીકરાને સંસારની રેસમાં જોડી દીધો.
આ બાબુલાલ શેઠના તો લગ્ન થયા, પણ આપણા બંનેના લગ્ન થશે ક્યારે?
એ મુદ્દાની વાત ઉપર આવો તો મને રહ પડતો જાય બાપા.
પણ ફાધરે તો તમારી સાથે તો કમિશન તોડી નાખો.
અને મને જો તારો બાપ મળે તો મારે મારું એનું માથું ફોડી નાખવું છે.
હે?
હા, અરે મુદ્દો હાથ લાગે ને તો હાય હોય ને હડકાવે ને ચડી જાય તો કુસુમભાઈ તમારો પ્રેમી નહીં.
કુસુમનો સાચો પ્રેમી તો હું જ છું.
લે, તો પછી હું શું છું?
તું તારું જાણે.
આ કોણ આવ્યું?
હા, અરે આ તો મારી સાથે કોલેજમાં ભણતા
હા,
કોલેજમાં?
અને મારી પાછળ પાગલ બની ગયા છે વી મહેતા.
હા,
કુસુમના પ્રેમમાં એનો પ્રેમી મરશે.
મરવું છે તો જાઓ રોડ ઉપર, એટલે સરદારજી પીલી નો.
હા, એમ નહીં યાર, એ રીતે નહીં.
અરે ભલા માણસ મરવા નામ લે છે, જીવતો ઉભો છે.
હા હા,
ખરેખર હો, ખરેખર હું બિલકુલ સાચું કહું છું કે આવા મને જેલ ખાધું, આવા મને જેલ ખાધું.
હા.
ખરેખર મને કોલેજ છોડી દઈ.
અરે ભાઈ, તમે કોલેજ છોડશો પણ આ પ્રેમનું પતંગિયું તમારા પતંગનો દૂર નહીં છોડે.
એમને કહી દેજો કે ફરી મારા બંગલાનો પગ ના મૂકે.
નહીં છોડું.
એમના પગ હાલતા ચાલતા રહેશે તો ને.
Out.
Not out.
Get out.
Not out.
Out.
Kusum, Kusum.
અરે આવો, ગાડી રિવર્સમાં લાવો પાછી.
શું યાર, ઓલી જતી રહી પણ.
અરે વિચારે ચડેલા વીપી મહેતા.
હા.
બેસો ખુરશી વગર હેઠા. ના ના ના, ચાલશે. હા, એક વાત કહું તમે?
હા.
આપ મને ઓળખો છો?
સારી રીતે.
કઈ રીતે?
તમે મારા કુસુમના ભાઈ, એટલે કે મારા સાળા.
હે? અરે બાપા, ના ના, તમે નસીબના મોટા ભમરાડા.
કેમ?
હું તો કુસુમનો હોમ સેક્રેટરી છું, પણ મને એ બાબત જણાવો કે કુસુમને તમારી શું વિનાશી?
પ્રેમ કહાની શું છે એમ?
હા.
કુસુમ અને હું, હું અને કુસુમ, કુસુમ અને હું, હું અને કુસુમ.
હા, બરોબર બરોબર. એ ભાઈ, આ તમારી સીડી ચોટી ગઈ.
હા.
આગળ વધો, ખબર પડે. તમે ને કુસુમ, કુસુમ ને તમે એમાં જ અટવાઈ ગયા.
વાત જાણે એમ છે ને, કુસુમ અને હું બંને એક જ કોલેજમાં ભણીએ.
હા હા, બરોબર.
રોજ દિવસમાં હું એની સામે 50 વાર જોઉં, પણ અફસોસ, એ મારી સામે એક પણ વાર જોતી નથી.
હા, તે ના જુએ ને યાર, તમને બોલતા જ આવડતું નથી.
કેમ?
આ દુનિયા ન જાણે ને એટલા માટે પ્રેમી એની.